જય shri krishna મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, ભૂખે મરી જવું સારું છે, પરંતુ ભલે તમારા કેટલા પણ સારા સગા સંબંધી કેમ ન હોય, આવા ત્રણ વ્યક્તિ પર ક્યારેય ભરોસો ન કરવો જોઈએ. તે તમને બરબાદ કરી નાખે છે. મિત્રો, એક સમયની વાત છે. મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર નગર હતું. તે નગરમાં એક ચોર રહેતો હતો. તે ચોર નાની મોટી ચોરીઓ કરીને પોતાના પરિવારનું ભરણપોષણ કરતો હતો, પરંતુ તે ચોરીના પૈસા તેના પરિવારના ખર્ચને પહોંચી વળવા પૂરતા ન હતા. એક દિવસ તેણે વિચાર્યું કે પાપ તો પાપ છે, પછી તે નાનું હોય કે મોટું. હું નાની ચોરી કરું કે મોટી, પણ રહીશ તો ચોર જ. હું ચોરી કરતા પકડાઈ જઈશ તો મને સરખી સજા મળશે, તો શું કામ મેં મોટી ચોરી ન કરું? આવો વિચાર કરીને તે ચોર નગરના રાજાની તિજોરી લૂંટવાની યોજના બનાવી. જ્યારે રાત પડી ત્યારે તે રાજમહેલમાં પ્રવેશ્યો અને કોઈક રીતે તે જગ્યાએ પહોંચ્યો જ્યાં રાજાનો ખજાનો હતો. ત્યાં પહોંચ્યા પછી તેણે જોયું કે ઘણા સૈનિકો તિજોરીની રક્ષા કરી રહ્યા હતા. તેઓ કડક ચોકીદારી કરતા હતા. તે જોઈને ચોરને લાગ્યું કે આ સૈનિકોની આંખોમાં ધૂળ નાખવી એ બહુ મુશ્કેલ કામ છે, અને તેણે વિચારવાનું શરૂ કર્યું કે તે ખરેખર તેમની રક્ષા કરી રહ્યા છે. જો હું ચોરી કરવાનો પ્રયાસ કરીશ તો હું બચી શકીશ નહીં. આવું વિચારીને ચોર પાછો ફર્યો અને પાછા ફરતી વખતે તેણે વિચાર્યું કે ખાલી હાથે પાછા ફરવા કરતા અહીંથી કંઈક વસ્તુ લઈ જાવ તો સારું, મારું અહીં આવવું વ્યર્થ ન જવું જોઈએ. ચોરના મનમાં વિચાર આવ્યો કે તેણે રાજાના કક્ષમાં જવું જોઈએ, જ્યાં રાજા સૂતો હોય અને રાજા પોતાના કપડાં ઉતારીને સૂઈ ગયો હશે. હું રાજાના શાહી વસ્ત્રો ચોરીને પહેરીશ અને સરળતાથી પૈસા ચોરીને અહીંથી જતો રહીશ. સેવકો વિચારશે કે હું રાજા છું, તેથી તેઓ મારા માર્ગમાં નહીં આવે અને મારું કામ સરળ થઈ જશે. આટલું વિચારીને ચોર રાજાના બેડરૂમ પાસે પહોંચ્યો અને તેણે ધીમે ધીમે પડદો હટાવ્યો અને અંદરનો નજારો જોઈને ચોર આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે જોયું કે રાજા તેના પલંગ પર ગાઢ ઊંઘમાં છે અને તેની રાણી અર્ધનગ્ન અવસ્થામાં રાજા પાસે પલંગ પર બેઠી છે. રાણી એ માત્ર નાની બરાબર કપડાં પહેર્યા હતા. રાણીને જાગી ગયેલી જોઈને ચોરના હાથપગ ધ્રુજવા લાગ્યા અને તે એક બાજુની દિવાલ પાસે સંતાઈને ઊભો રહી ગયો અને રાણીના સૂઈ જવાની રાહ જોવા લાગ્યો. થોડી વાર પછી તેણે પાછો પડદો હટાવ્યો કે રાણી સૂઈ રહી છે કે નહીં, કારણ કે રાણી ઊંઘે પછી ચોરને રાજાના કપડાં ચોરી કરવાની તક મળે. ચોરે જોયું કે રાણી હજુ પણ એ જ સ્થિતિમાં બેઠી છે અને રાજાના શરીર પર હાથ ફેરવી રહી હતી. આ જોઈને ચોર ત્યાં રાખેલા ટેબલ પર બેસવા લાગ્યો. ટેબલ પર બેસતા જ તેના પર રાખેલો પાણીનો ગ્લાસ નીચે પડી ગયો. એ અવાજ સાંભળીને રાજાની ઊંઘ ના ઉડી, પરંતુ રાણી તલવાર લઈને બહાર આવી અને ચોરના ગળા પર તલવાર મૂકીને કહ્યું, તું કોણ છે અને અહીં કેમ આવ્યો છે? મને સાચું કહો, નહીતર હું તારો શિરચ્છેદ કરીશ. ચોર ભયથી પરસેવાથી ભીંજાઈ ગયો અને તેણે રાની સામે હાથ જોડી દીધા અને વિનંતી કરવા લાગ્યો, હે રાણી સાહિબા, કૃપા કરીને મારો જીવ બચાવો. હું એક ગરીબ ચોર છું. હું માત્ર ચોરી કરવાના હેતુથી અહીં આવ્યો છું. હું નાની ચોરીઓ કરીને મારું પરિવાર ચલાવવું છે. જો તમે મને મારી નાખશો તો મારા બાળકો અનાથ થઈ જશે. હું તમને વચન આપું છું, આ વખતે મને છોડી દો. હું ક્યારેય તમારા મહેલ તરફ પાછું વળીને જોઈશ નહીં. મારા નાના બાળકો પર દયા કરો. રાણીને તેના પર દયા આવી અને કહ્યું, સાંભળો, હું તને એક શરતે છોડી શકું છું. હું અત્યારે કામ વાસનાથી પીડિત છું. જો તું મારી સાથે સમાગમ કરીશ તો હું તને અહીંથી જવા દઈશ, નહીંતર એક જ ફટકાથી તારું માથું કાપી નાખીશ. મને સમાગમ કરવાની તીવ્ર ઈચ્છા થઈ છે અને રાજા પણ સૂઈ ગયો છે, તેથી જ મારા શરીરમાં લાગેલી આગને સંતોષ કરો. જો તું મારી કામવાસનાને સંતોષ કરીશ તો હું તને ઘણું બધું ધન આપીશ, પછી તારે ચોરી કરવાની જરૂર નહીં પડે. રાણીની આ અનોખી સ્થિતિ સાંભળીને ચોર વધુ ગભરાઈ ગયો અને બોલ્યો, રાણી સાહેબ, તમે આ શું કહો છો? હું ચોર છું અને તમે આટલા મોટા રાજ્યની રાણી, મને શું અધિકાર છે કે હું તમારી સાથે આવું કરું? મારા માટે આ વિચારવું પણ મોટું પાપ છે. પછી રાણીએ કહ્યું, મારે કંઈ સાંભળવું નથી. જો તને તારો જીવ વાલો હોય તો જલ્દી કામ પૂરું કર. હું કહું તેમ કરો, નહીં તો મરવા માટે તૈયાર થઈ જા. રાણીનો આવો પ્રસ્તાવ સાંભળીને ચોર ગભરાઈ ગયો અને વિચારવા લાગ્યો કે આજે હું મોટી મુશ્કેલીમાં છું. જો હું રાણીની વાત નહીં માનું તો રાણી મને મારી નાખશે અને હું રાણી સાથે સંબંધ બાંધીશ તો પણ મને મારી નાખવામાં આવશે. ચોર બહુ મોટી મૂંઝવણમાં હતો કે શું કરવું. આખરે તેણે રાણી સાથે સંભોગ કરવાનો વિચાર સ્વીકારી લીધો અને કહ્યું, રાણી સાહિબા, કૃપા કરીને મને થોડો સમય આપો.
મને ખૂબ જોરથી લઘુ શંકા લાગી છે. પહેલા મને લઘુ શંકાથી નિવૃત્ત થવા દો, પછી તમે કહો તેમ કરવા હું તૈયાર છું. રાણીએ તરત જ શૌચાલય તરફ તલવાર બતાવી અને ચોર તેની તરફ ચાલવા લાગ્યો. રાણી ત્યાં જ ઊભી રહી અને તેના પાછા ફરવાની રાહ જોઈ રહી હતી. ચોરે આ દરમિયાન રાણીની નજરથી ભાગી જવાનો પ્રયત્ન કર્યો. જ્યારે તે દોડતો દોડતો ગેટ પાસે પહોંચ્યો ત્યારે ગેટ પરના સૈનિકે તેને પકડીને પૂછપરછ કરી. ચોર ડરી ગયો અને તેણે સૈનિકને સત્ય કહ્યું કે તે ચોર છે અને ચોરી કરવાના હેતુથી મહેલમાં આવ્યો હતો. પરંતુ રાણીએ ચોરને પકડી લીધો અને તેને છોડાવવાના બદલામાં તેણે શરત મૂકી કે તેની સાથે સંબંધ બાંધવો જોઈએ. તેથી હું લઘુ શંકાના બહાને ત્યાંથી ભાગી ગયો હતો. આ રીતે ચોરે સૈનિકને તેને છોડવા વિનંતી કરી. સૈનિકે કહ્યું, જુઓ ભાઈ, હું તને એક શરતે જવા દઈ શકું છું અને શરત એ છે કે તારે રાણી પાસે પાછા ફરવું પડશે અને રાણીને કહેવું પડશે કે હું તારી સાથે સંબંધ બાંધવા તૈયાર છું, પણ તે પહેલા તારે તમારા પોતાના હાથથી રાજાની હત્યા કરવી પડશે. સૈનિક શરત વધુ કઠિન હતી. ચોરે વિચાર્યું કે ભલે તેનો જીવ બચી શક્યો હોત, પરંતુ હવે તે બચશે નહીં. જો હું રાણીને આ વાત કહીશ તો રાણી મારું માથું કાપી નાખશે. હવે તે ચોરને ચારે બાજુ માત્ર મૃત્યુ જ દેખાઈ રહ્યું હતું. મજબૂર થઈને ચોર પાછો રાણી પાસે પહોંચ્યો. તે રાણી પાસે ગયો અને કહ્યું, રાણી સાહેબ, હું તમારી સાથે સંબંધ બાંધીશ, પણ મને એક વાતનો ડર લાગે છે કે તે સમયે જો રાજા સાહેબ ઊંઘમાંથી જાગી જશે તો ન તો તમારો ઉદ્ધાર થશે અને ન તો મારો ઉદ્ધાર થશે. રાજા સાહેબ અમને બંનેને મારી નાખશે. માટે તમારે એક કામ કરવું પડશે. તમે તમારા પોતાના હાથે રાજાનું માથું કાપી નાખો તો અમે નિર્ભય થઈને સમાગમ કરીશું. જો તમે આ કરી શકો તો હું તમારી શરત સ્વીકારું છું, નહીં તો હું તમારા હાથે મરવું યોગ્ય ગણીશ. તમે મને મારી નાખો. વાસનાના પ્રભાવ હેઠળ રાણીએ ચોરને કહ્યું, ઊભા રહો, આ શું મોટી વાત છે? હું હમણાં જ રાજા સાહેબને મોતના ઘાટ ઉતારું છું. આટલું કહીને રાણીએ બંને હાથે તલવાર પકડીને પોતાના સૂતેલા પતિનું માથું કાપી નાખ્યું. જ્યારે રાણીએ રાજાનું માથું કાપી નાખ્યું ત્યારે આખો ઓરડો લોહીથી લથપથ થઈ ગયો હતો. રાજાનું લોહી એ ભયંકર દ્રશ્ય જોઈને રાણી બેભાન થઈને પડી ગઈ અને તે જ સમયે ચોર ત્યાંથી ભાગી ગયો. સવારે મહેલમાં અવાજ આવ્યો કે કોઈએ રાજાને મારી નાખ્યો છે, પરંતુ રાજાને મારનાર વ્યક્તિને કોઈ શોધી શક્યું નહીં. બધાને આશ્ચર્ય થયું કે રાજા સૂતો હતો ત્યારે કોઈએ તેને મારી નાખ્યો. આ દરમિયાન રાણી પણ જોર જોરથી રડી રહી હતી. આખા મહેલમાં ફક્ત તે સૈનિક જ આ રહસ્ય જાણતો હતો કે રાણી અને એક ચોરે રાજાને મારી નાખ્યો હતો, પરંતુ તેણીએ આ અંગે કોઈની સાથે ચર્ચા કરી ન હતી. રાજાના અંતિમ સંસ્કાર માટે સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી હતી. બીજી બાજુ રાણીએ જાહેરાત કરી કે તે તેના રાજા સાથે સતી થવા માંગે છે. આ જાણીને કોઈએ પણ રાણી પર શંકા ન કરી, કારણ કે જો રાણીએ રાજાને માર્યો હોત તો તે રાજા સાથે સતી કેમ થઈ હોત? અહીં રાણીએ બધો શૃંગાર કર્યા પછી રાજાની સાથે ચિતા પર બેસી ગયો. રાજ્યના તમામ સગા સંબંધીઓ એક પછી એક ચિતા પર લાકડું મૂકતા હતા અને તેમને પ્રણામ કરીને તેઓ આ રીતે પાછા ફરતા હતા. અંતે તે સૈનિક પણ રાજાના અંતિમ સંસ્કાર પર લાકડા મૂકવા ગયો, જેને આ રહસ્ય ખબર હતી. તેણે રાણીના કાનમાં હળવેકથી કહ્યું, રાણી, તમે સતી થઈ જશો, પણ મને આટલું કહો કે શું તમે જ રાજાને માર્યા હતા અથવા રાજાને તે ચોરે માર્યો? આ સાંભળીને રાણીને આઘાત લાગ્યો. તે સમજી ગયા કે આ સૈનિક પણ આ રહસ્ય જાણે છે. રાણીએ કહ્યું, સાંભળો, મેં અને તે ચોરે રાજાને માર્યો નથી. રાજાને કોણે માર્યો તે જાણવું હોય તો શહેરની બહાર ઉત્તર દિશામાં જંગલમાં જાઓ, ત્યાં એક ઝૂંપડીમાં વૃદ્ધ સ્ત્રી રહે છે. તે ચોક્કસપણે તમને આ રહસ્ય જણાવશે. સૈનિક આ રહસ્ય જાણવા માંગતો હતો, તેથી તે બીજા જ દિવસે રાણીની સૂચના મુજબ તે જંગલમાં ગયો. જંગલમાં પહોંચીને તેને તે ઝૂંપડી મળી. સૈનિકે વૃદ્ધ મહિલાના પગ પકડીને કહ્યું, હે વૃદ્ધ માજી, હું તમારી પાસે એક રહસ્ય જાણવા આવ્યો છું. રાજા સાહેબને કોણે માર્યા, મને કહો. ત્યારે વૃદ્ધ માતાએ કહ્યું, દીકરા, જો તારે આ રહસ્ય જાણવું હોય તો તારે એક કામ કરવું પડશે. મારી ઝૂંપડીની બહાર એક બકરી બાંધેલી છે. તમે તમારી તલવારથી તેનું માથું કાપી નાખો. તમે માથું કાપતા જ બકરીનું ધડ ત્યાં પડી જશે અને તેનું માથું હવામાં ઉડવા લાગશે. પછી તમે તે બકરીના કાન પકડો અને તમારી જાતને લટકાવી દો. જ્યાં માથું લઈ જશે ત્યાં પહોંચતા જ તમને તમારા પ્રશ્નનો જવાબ મળી જશે કે રાજાને કોણે માર્યો. હવે સૈનિકે પણ એવું જ કર્યું. સૈનિકે ઝૂંપડીની બહાર બાંધેલી બકરીનું માથું કાપી નાખ્યું. માથું કાપતાની સાથે જ તે હવામાં ઉડવા લાગ્યો.
તેણે ઝડપથી બકરીના બંને કાન પકડી લીધા. માથું ઉડીને તેને પેલા ભયંકર જંગલની વચ્ચે લઈ ગયું. તે જગ્યાએ એક ગુફા હતી. એ ગુફાના પ્રવેશદ્વાર પર પહોંચ્યા પછી માથું નીચે ઉતરી ગયું. સૈનિક વિચારવા લાગ્યો કે તે આ જંગલમાં કોઈ પણ મનુષ્ય દેખાતો નથી, તો કેવી રીતે કોણ મને રાજાના મૃત્યુનું રહસ્ય કહેશે? તે ગુફાના પ્રવેશદ્વાર પર ઊભો આ વિચારતો હતો અને તે ગુફા એક રાક્ષસની હતી, જેમાં રાક્ષસ અને તેની એક પુત્રી રહેતી હતી. હવે સાંજ પડી ગઈ હતી અને તે રાક્ષસ તેના ખોરાક માટે બહાર ગયો હતો અને તેની પુત્રી ગુફાની અંદર હાજર હતી. જ્યારે રાક્ષસ છોકરીને મનુષ્યની ગંધ આવી, તે દરવાજાની બહાર આવી અને તેણે ગુફાના પ્રવેશદ્વાર પર એક યુવકને ઊભો જોયો. રાક્ષસનીએ વિચાર્યું કે જો હું તેને ખાઈશ તો મારી એક સમયની ભૂખ મરી જશે અને જો હું તેને જીવતો રાખીશ તો આ યુવાન મને બહુ કામમાં આવશે, હું તેની સાથે ભોગવિલાસ કરીશ. પછી રાક્ષસ છોકરી તરત જ એક સુંદર છોકરીનું રૂપ ધારણ કરીને તેની સામે આવી. સૈનિકે આવી સુંદર સ્ત્રી તેણે પહેલા ક્યારેય જોઈ ન હતી. તે રાક્ષસની એવી દેખાતી હતી જાણે સ્વર્ગની અપ્સરા હોય. સૈનિકે તેણે જોઈ કે તરત જ તેના પર મોહિત થઈ ગયો. છોકરી પણ તેને લેવા આવી હતી, તેથી તેણે તેની ગુફામાં બોલાવ્યો અને તેની સાથે ખૂબ મસ્તી કરી અને સંબંધ બાંધ્યો. સૈનિકને પણ તેની સાથે સંબંધ બાંધવામાં ખૂબ આનંદ આવ્યો, કારણ કે આવી અપ્સરા સ્ત્રી અત્યાર સુધી તેને જોઈ ન હતી. જ્યારે રાક્ષસનો આવવાનો સમય થયો ત્યારે હોકરીએ તે સૈનિકને માખ બનાવીને અને તેને દિવાલ પર ફસાવી દીધો. રાક્ષસે આવીને છોકરીને પૂછ્યું, દીકરી, મને કોઈ મનુષ્યની ગંધ આવે છે. મને લાગે છે કે કોઈ માણસ અમારી ગુફામાં પ્રવેશ્યો છે. ત્યારે દીકરીએ બહાનું કાઢીને કહ્યું, ઓ રાક્ષસ બાપા, તમે શું વાત કરો છો? અમે અહીં છીએ ત્યારે કયો માનવ અહીં આવી શકે? જો કોઈ અહીં આવવાની હિંમત કરશે તો હું તેને કાચો દબાવીને ખાઈ જઈશ. આ રીતે તેણીએ રાક્ષસને ગેરમાર્ગે દોર્યો. હવે દરરોજ રાત્રે રાક્ષસ છોકરી તે સૈનિકને પુરુષ બનાવી દેતી હતી. તેની સાથે ખૂબ ભોગવિલાસ કર્યા પછી તેને દિવસ દરમિયાન તેને એક માક બનાવીને દિવાલ પર ચોંટાડી દેતી હતી. આ રીતે સૈનિક રાક્ષસની ગુફામાં રહેતો. ઘણા દિવસો વીતી ગયા હતા. હવે હવે તે સૈનિકને તેની પત્ની અને બાળકોની યાદ આવવા લાગી, પરંતુ તે રાક્ષસની ચંગોલમાંથી નીકળી શકતો ન હતો.
એક દિવસ તેને મોકો મળ્યો અને તે રાત્રે કોઈક રીતે ત્યાંથી ભાગી ગયો. ઘણા દિવસો જંગલમાં અહીં ત્યાં ફરીને અંતે તે પોતાના નગરમાં પહોંચ્યો. પોતાના ઘરે બાળકો અને પત્નીને મળીને ખૂબ જ ખુશ થઈને આનંદ અનુભવ્યો. તે વિચારવા લાગ્યો કે સારું થયું કે હું ત્યાંથી નીકળી ગયો. કોણ જાણે કેટલો સમય તેણે મને ત્યાં માખીની જેમ રહેવું પડતું. આ રીતે સૈનિક પોતાના ઘરે રહેતો હતો. ઘણા દિવસો વીતી ગયા. એક દિવસ તેને ફરી તે સુંદર છોકરી યાદ આવી. હવે તે દિવસરાત તેના વિચારોમાં ખોવાયેલો રહેતો. તેની સુંદરતાને યાદ કરતો અને તેને મળવાની ઈચ્છા કરતો. તેના વિના તેને ખાવું કે પીવું ગમતું ન હતું. તે હંમેશા તેની સાથે સમાગમ કરવાનું વિચારતો હતો. સૈનિક તે રાક્ષસ છોકરીને મળવા માટે તડપવા લાગ્યો અને તેણે ફરીથી તેની પાસે જવાનું નક્કી કર્યું. તેણે વિચાર્યું કે છેલ્લી વાર પેલી વૃદ્ધ માજી એ મને ત્યાં મોકલ્યો હતો, પણ હવે હું ત્યાંથી ભાગી ગયો એટલે મને રસ્તો પણ ખબર નથી. ત્યાં જવા માટે ફરી એકવાર મારે વૃદ્ધ માજીની મદદ લેવી જોઈએ. આવું વિચારીને તે સૈનિક પેલી વૃદ્ધ માજીની ઝૂંપડી પાસે પહોંચે છે અને હાથ જોડીને બોલ્યો, હે માજી, તમે મને અગાઉ જ્યાં મોકલ્યો હતો તે જ જગ્યાએ મને ફરી મોકલો, મારે ત્યાં જવું છે. હવે તે સૈનિક રાજાની હત્યાનું રહસ્ય ભૂલી ગયો હતો અને રાક્ષસ કન્યાને મળવાની બેચેની તેની અંદર વધી રહી હતી. વૃદ્ધ સ્ત્રી સમજી ગઈ કે તે વાસનાના પ્રભાવ હેઠળ છે. વૃદ્ધ માજીએ કહ્યું, દીકરા, પહેલા મારી પાસે બકરી હતી, તેના કાન પકડીને તું ત્યાં ગયો, હવે તે પણ નથી. હવે હું તને કેવી રીતે ત્યાં મોકલી શકું? ત્યારે સૈનિકે કહ્યું, હે માતા, હું જીવનભર તારો ગુલામ રહીશ, કૃપા કરીને મને તે છોકરી સાથે એકવાર મુલાકાત કરાવો. વૃદ્ધ મહિલાએ કહ્યું, દીકરા, હું તને મળાવીશ, પણ આ માટે તારે તારા પુત્રને મારી પાસે લાવવો પડશે. સૈનિકે પૂછ્યું, આ શું મોટી વાત છે? આટલું કહીને સૈનિક પોતાના પુત્રને લઈ આવ્યો. વૃદ્ધ મહિલાએ કહ્યું, દીકરા, જેમ તું બકરીનું માથું કાપી નાખે છે તે રીતે તારે તારા પુત્રનું માથું પણ કાપી નાખવું જોઈએ, તો તે જ રીતે તેનું માથું પણ હવામાં ઉડવા લાગશે. તમે તેનું માથું પકડો અને તે તમને તે જ જગ્યાએ લઈ જશે. વાસનાના પ્રભાવ હેઠળ સૈનિક પોતાના પુત્રનું માથું કાપી નાખવા તૈયાર થઈ ગયો. જેમ તેણે તલવાર લીધી અને તેના પુત્રનું માથું કાપવાનો પ્રયાસ કર્યો, ત્યારે વૃદ્ધ મહિલાએ તેનો હાથ પકડ્યો અને કહ્યું કે થોભો, આ તમારા પ્રશ્નનો જવાબ છે. ભલે તમારા તેટલા સગા કેમ ન હોય, પણ આ ત્રણ પર ક્યારે વિશ્વાસ ન કરવો જોઈએ. પહેલો રાજાને ના ચોરે માર્યો હતો કે ન રાણીએ, રાજાને વાસનાથી માર્યો હતો. જેમ તમે વાસનાથી અંધ બનીને તમારા પુત્રને મારી નાખવા માટે તૈયાર થઈ ગયા, આ વાસનાને લીધે વ્યક્તિ અંધ બની જાય છે અને ખોટા કામો પણ કરે છે. બીજું, પૈસાના લોભને લીધે કોઈ કોઈને મારી નાખે છે. અને ત્રીજું, ક્રોધથી આંધળો થઈ ગયેલો વ્યક્તિ બધું જ ભૂલી જાય છે અને તે બધું જ કરે છે જેના કારણે તેને જીવનભર પસ્તાવો કરવો પડે છે. ક્રોધમાં તેની બુદ્ધિ વિવેકહીન થઈ જાય છે અને તે પોતાના સિવાય બીજું કંઈ જોઈ શકતો નથી. આ ત્રણથી હંમેશા દૂર રહેવું જોઈએ, નહીં તો જીવનભર પસ્તાવો કરવો પડે છે. મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં જય shri krishna લખજો. આવા જ વધુ ધાર્મિક વિડિયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા પ્રથમ વિડિયોની સૂચના તમારા સુધી પહોંચી શકે. વિડિયો અંત સુધી જોવા બદલ તમારો આભાર.